તો રાજકોટના Dhoraji થી Jamkandorna સુધીનો નેશનલ હાઇવે છેલ્લા ઘણા સમયથી બિસ્માર બન્યો છે, જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. વેરાવળ સોમનાથથી જામનગર જતા હાઈવેનો આ અઢાર કિલોમીટર સુધીનો રોડ જ્યાં મસમોટા ખાડા પડેલા છે, જેના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અહીં રોજના હજારો વાહનો પસાર થાય છે.
રોડ એટલો ખરાબ છે, રોડ અહીંથી કંડોરણાથી Dhoraji સુધી કે એટલો કંટાળો આવે છે. રોક છોકરા પણ રોજ અંકલ ધીરે હકાલો, ધીરે હકાલો એમ કે ધીરે જ ગાડી હાલતી હોય છતાંય પણ એટલા રોદા લાગે છે. ક્યારેક એને વાંચવું હોય તો વંચાતું નથી, લેસન ક્યારેક રહી ગયું હોય થોડું ઘણું તો ગાડીમાં કરતા હોય ત્યારે પણ એને લેસન થતા નથી. અને એટલું ગાડીઓમાં એટલું વેરંટેજ આવે છે કે હાલતા ત્યાં પંચર પડે, ક્યારેક અહીં પહોંચી ગયા હોય ત્યારે પંચર પડે છે. સાઈડમાં ગાડી રાખી રોડમાં બીજા વાહન વાળાને પણ હેરાન થાય છે.
અમે ધીમે ધીમે ચલાવી છીએ ગાડી, બરોબર છે, તોય બૈરાઓને અને ડિલિવરીના કેસ લોકોને હેરાનગતિ છે કે સીમા વિનાની વાત છે. પબ્લિક એટલું અહીંથી નીકળે વાહન, એટલા વાહન નીકળે કે સીમા વિનાની વાત છે. કોક કોક લોકો તો નીકળતા બંધ કે મોટરસાયકલ લઈને ન અવાય, એટલો રસ્તો ખરાબ છે. આ સમયમાં મને એટલી ખબર પડે, મને સમજમાં આવ્યું કે આ રસ્તો પૂરો બન્યો નથી. કા ખાડા બુરે, કા મોટા ટેકરા કરી દે, કા કાંકરી નાખી દે. પણ તમે લોકો આખી તમે જોવો તો ખરા યાર, તમે એટલું તો તમે જોઈ શકો કે રસ્તો કેટલો ખરાબ છે એમ, બરાબર છે. પબ્લિક એટલું હેરાન, હું એક હેરાન નથી થતો, લાખો પબ્લિક અહીંથી નીકળે હેરાન થાય છે.
અરે અત્યારે તો બહુ ખરાબ છે. કંડોરણાથી Dhoraji આવતા અમને પોણી કલાક ઉપર થાય છે, કારણ કે દર્દી, સ્કૂલવાળા અને અમે અપડાઉનવાળા આજ બહુ જ ખરાબ છે. વાહન આ તે કોઈ મેડિકલ હોય તો આજ બહુ જ ખરાબ, અતિ ખરાબ, એટલે ઘણા ટાઈમથી ખરાબ, બીમાર ભાઈ રોડ ખરાબ છે, જેથી આવતા જતા બહુ જ તકલીફ પડે. સમયસર આવી નથી શકતા, પહોંચી નથી શકતા.
ટ્રેક્ટર આ રસ્તાના કારણથી બગડી ગયું છે. જામકંડોરણાવાળા રસ્તે અમે આ વાહન હાંકી છે, અમારા ટ્રેક્ટર ખરાબ થઈ ગયા, ગાડીઓ તૂટી ગઈ છે. અત્યારે આ રસ્તામાં આવતા ખરાબ થયું એટલે ઢહાડીને અમે ગેરેજે લઈને જઈએ છીએ.
કેવી નુકસાની આવી છે?
નુકસાની બહુ આવી ગઈ છે. હવે કેટલી નુકસાની આવે એ પોગાડીએ પછી ખબર પડે અમને.
રસ્તો કેટલો ખરાબ છે?
રસ્તો ઠેઠથી હરંગા વાં કનોડાથી હાવ રસ્તો ખરાબ જ છે.